આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે નીતા ભટ્ટ તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગના ડાયરેક્ટર ટ્રસ્ટી વિનાયક ઇન્સ્ટિટ્યૂટ આણંદ પ્રિન્સિપાલ પ્રિય વર્સિંગ અને ડૉક્ટર રાજેશ શર્મા તક્ષશિલા નર્સિંગ કોલેજ પ્રિન્સિપાલ ભાગ્યશ્રી સૂર્યવંશી તેમજ મોટી સંખ્યામાં નર્સિંગના વિદ્યાર્થીઓ હાજર રહી હતી મારું નામ ડૉક્ટર નીતા બ્રહ્મભટ્ટ છે હું તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગની ટ્રસ્ટી એઝ અ ચેરપર્સન છું અને આજે અમારી કોલેજમાં કોથનો એક પ્રોગ્રામ છે જે નર્સિંગમાં જ્યારે શરૂઆત હોય ભણવાની છોકરાઓની ત્યારે એ પ્રોગ્રામ કરવામાં આવે છે એમાં એક પ્રકારનું અમે શપથ લેવડાવીએ છીએ કે જે આગળ એમના નર્સિંગ ક્ષેત્રમાં જે બી કાર્ય કરવાના હોય એના માટે એ લોકો સારી એવી શ્રદ્ધાથી અને સારી રીતે માનવતાથી અને જે બી નર્સિંગનું જે બી કાર્ય હોય એ સારી રીતે કોઈ પણ ભેદભાવ વગર કરી શકે એના માટેનું આ ઓથનો પ્રોગ્રામ છે